વાત કરીએ હવામાનની. રાજ્યમાં હાલની સ્થિતિએ મોસમનો ગુલાબી મિજાજ જોવા મળી રહ્યો છે. ત્યારે સવારે અને સાંજે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. તેમાં હવામાન વિભાગ દ્વારા ડરામણી આગાહી કરવામાં આવી છે, જેથી હવે શિયાળા અગાઉ જ ફરી ચોમાસું ત્રાટકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યના ગુલાબી ઠંડીના પગલે હાલ મિશ્ર ઋતુ જોવા મળી રહી છે અને અનેક શહેરોમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. તેવામાં માવઠા અંગે હવામાન શાસ્ત્રીઓએ માવઠાની આગાહી કરી છે. હવામાન વિભાગના સત્તાવાર જાહેર થયેલ વિગત અનુસાર આગામી પચીસમી સુધીમાં ઠંડીના પ્રમાણમાં વધારો નોંધાશે. આગામી પાંચ દિવસમાં ઠંડીનો પ્રકોપ ધીરે ધીરે વધતો જશે ને ઠંડીની સાથે સાથે વાતાવરણમાં પલટો આવશે અને અનેક વિસ્તારમાં માવઠાની પણ સંભાવના વ્યક્ત કરાય છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મોટી અસર દેખાય તેવો પણ દાવો કરવામાં આવ્યો છે. ચોવીસમીથી છવ્વીસમી સુધી સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે.